રાજકોટની મારવાડી યુનિવર્સિટીની બસ પલટી ખાઈ ગઈ છે. ભાવનગર રોડ ઉપર આવેલી હોસ્પિટલથી ત્રીસ વિદ્યાર્થીનીઓને બસમાં બેસાડી મોરબી રોડ પરની મારવાડી યુનિવર્સિટી ખાતે લઈ જવામાં આવી હતી. તે દરમિયાન માલિયાસણ પાસે બસ વળાંક પાસે રોડની સાઈડમાં આવેલી નાની ખાઈમાં પલટી મારી જતા ત્રીસ વિદ્યાર્થીનીઓ હતપ્રભ બની ગઈ હતી અને તેમાંથી એક વિદ્યાર્થીનીને માથામાં છ ટકા આવ્યા હતા, જ્યારે અન્ય છ વિદ્યાર્થીનીઓને સામાન્ય ઈજા પહોંચી હતી. પોતાના ભાઈને રાખડી બાંધવા માટે હોસ્ટેલથી યુનિવર્સિટી જતી હતી ત્યારે આ અકસ્માતની ઘટના બની હતી. મારવાડી યુનિવર્સિટીના રજિસ્ટ્રાર નરેશ જાડેજાએ જણાવ્યું હતું કે મારવાડી યુનિવર્સિટીની હોસ્ટેલ ભાવનગર રોડ ઉપર આવેલી છે. આજે રક્ષાબંધનનો દિવસ હોવાથી હોસ્ટેલમાં રહેતી એવી વિદ્યાર્થીનીઓ કે જેઓ પોતાના ઘરે ગઈ નથી તેવી વિદ્યાર્થીનીઓ આ યુનિવર્સિટીના ભાઈઓને રાખડી બાંધવા માટે જઈ રહી હતી, જેમાં બસમાં ત્રીસ વિદ્યાર્થીનીઓ બેઠી હતી. જો કે બસ જ્યારે માલિયાસણ પાસે પહોંચી ત્યારે ડ્રાઈવરના કહેવા પ્રમાણે વળાંક પાસે શ્વાન આડું ઉતરતા બસ પરથી કાબુ ગુમાવ્યો હતો અને બસ રાઉન્ડ ફરી પલટી ખાઈ ગઈ હતી અને રોડની સાઈડમાં આવેલી નાની ખાઈમાં ખાબકી હતી, જેને કારણે એક વિદ્યાર્થીનીને માથામાં છ ટાંકા આવ્યા હતા, જ્યારે અન્ય છ વિદ્યાર્થીનીને સામાન્ય રીતે ઈજા પહોંચી હતી. તેથી તેઓને હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર આપી રજા આપી દેવામાં આવી હતી. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.